હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, રામ રામ, કેમ છો? તો આજે છે જન્માષ્ટમી અને મારા પરિવાર તરફથી તમારા પરિવારને હેપી જન્માષ્ટમી. તો આપણે પહેલાં તો કૃષ્ણ ભગવાનને નવડાવી દઈએ. તો અહીંયા જો કૃષ્ણ ભગવાન નાહવા માટે તૈયાર થઈ ગયા છે. તો કાનુડાએ નાહી લીધું છે હવે. તો જો મમ્મી કૃષ્ણ ભગવાનને કોરા કરે છે. જો કાનુડાએ નાહી લીધું છે, હવે બસ એને કપડાં પહેરાવી દેવી અને તૈયાર કરી દેવી. બીજા કયા કપડાં છે? આ મસ્ત મસ્ત છે.
આ હારા છે ભરેલા મસ્ત.
ઠીક, આજે હમણાં જ લાવ્યા એ છે ને.
નવા.
નવા નવા કપડાં પહેરશે આજે કાનુડો. તો અમારો કાનુડો જો તૈયાર થાય છે. તો આપણે કાનુડાને તૈયાર કરીને ઝૂલામાં બેસાડી દીધા છે અને હવે આપણે તૈયારી કરીશું રસોઈ કરવાની. અહીંયા બની રહ્યા છે બટાકા વડાનો મસાલાની તૈયારી થાય છે. આજે બનાવવાના છે બટેકા વડા. તો મિત્રો, જમીને અને થોડી વાર રેસ્ટ કરીને હવે અમે બધા તૈયાર થઈ ગયા છીએ સત્તાધાર જવા માટે. તો ચલો, તમે પણ અમારી સાથે જાઓ. તો મિત્રો, જો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ સત્તાધાર. આ છે જીવાઈ સત્તાધાર, જે નાનું સત્તાધાર કહેવામાં આવે છે, જે અમારા ગામથી ખૂબ જ નજીક થાય છે. તો એટલે અમે આજે સત્તાધાર આવ્યા છીએ. આમ તો ઘણા લાંબા ટાઈમ પછી આવ્યા છીએ. તો ચાલો અંદર અહીંયાથી એન્ટ્રી કરીએ.
અમુક અમુક આ મંદિર જે આવે ને ત્યાં.
જો 2:30 વાગે નીકળ્યા હતા, અત્યારે થયા છે 3:15, એટલે અડધી કલાકમાં અમે પહોંચી ગયા છીએ. તો અમારા ઘરેથી ખૂબ નજીક થાય છે સત્તાધાર.
એકલી.
હા, તું એકલી જા, પછી અમે ત્રણેય જાવ, તું ફોટો પાડી.
આમાં ત્રણે હારે આવે. હા.
આપણી સારી પગે લાગી, ઓલો છોકરાને કેવું ફોટો પાડીએ.
ખવાય કે ન ખવાય? મેં કઈ ખાધું નથી એટલે હું પૂછું છું, આ ખવાય કે ન ખવાય એમ. એ નહીં, આ છે પાકલ છે, આમાં કેટલા છે? પણ તૂટતી નથી, તૂટતાય નથી. ઓ હા, તો આખું આવી ગયું હાથમાં આમ છે.
આમાં ઈળું હોય.
આમાં ઓલું થીર નીકળે છે. આ છે મંદિરની બેક સાઈડનો ભાગ, જ્યાં આંબાવાડી છે. પહેલાં આવું બધું કંઈ હતું નહીં, બસ ખાલી આ એક જ મંદિર હતું. બાકી બધું નવું બન્યું છે બસ થોડા જ વર્ષમાં. જો આ છે આંબાવાડી, કેટલા બધા આંબા છે આમાં. અને દર બીજના દિવસે અહીંયા ડાયરાઓ અને સંતવાણી જેવા કાર્યક્રમો પણ હોય છે. આપણે અંદર જોઈએ ભોજનાલયમાં. આ બધું નવું બન્યું છે હમણાં.
એટલે તાર કાકા મને કહેતા હતી કે નવું બન્યું છે ને ત્યાં જાવ.
કેવડો હોલ છે?
હા, એ આમ રામાપીરના ફોટો. હા, જો ન્યાય
હા, કે
એટલે આ જમવાનું ના પાડે.
અહીંયા છે, અંદર છે.
હા, શું બધું ભોજનનું જ છે આ બધું.
હમ અહીં પ્રસાદીના બધા ઓલો થાળ ને એવું પડ્યું છે. ઓલી બાજુ છે ને આ બાજુ છે.
પાણી સારું છે. પાય છે, ખેતી કરતા હોય ને.
આ જમીન આઈ જશે ને?
બધું વાવે ને આમાં નીંદ સારો.
અહીંયા રસોડું છે જો.
આ અંદર જો બધું કેવું છે.
ઓલી બાજુ રસોડું છે.
જો આ લોટ બાંધવાનું મશીન.
હા, ઓલી બાજુ રસોડું છે ને, આ બધા રસોઈ અત્યારે કરતા હશે.
બાંધવાનું છે ને?
ગાંઠિયા છે, આમાં પૂરી,
ગાંઠિયા છે. હા, એવું ભાત હશે, ભાત હશે, રોટલી.
રોટલી છે, શાક,
પાપડ હોય નહીં ને પાપડ.
ખીર,
અહીં માણસો ઉપર
છાશ,
ગાંઠિયા,
સૂકી ભાજી,
લાપસી છે ને?
તલવટ, ઓલો અથાણું છે.
છે, પૂરી.
નહીં, આ શું કહેવાય આને?
હા, પગલે પગલે કઈક ઓલું થયું હતું. એને સીંજો બધો.
એ ગાય બોલી હતી ને એવું કંઈક હતું ને?
હા, એટલી ગાયો ને વાસરડા છે.
કેટલી બધી ગાયો છે.
એટલે આ નીંદ રાખવી પડે ને.
અરે કેટલું આયા
ક્યાં છૂટી છે? એકાઈ છૂટી જો બધે બાંધેલું છે જો.
વાસરડાના ફોટા પાડી નાના બદુડા છે નાના.
કેવી મસ્ત
કેટલી બધી ગાયો છે.
ઘોડી હતી જોરે જોરે.
ઘોડી છે.
અરે આ તો જો કેવા નાના.
ક્યાં નાના નાના મસ્ત બધું છે.
નોખા ને મોટાય નોખા.
કેવા મસ્ત.
ભેંસો જ રાખી છે.
એટલા વાસુ છે કોણ કોણ એટલા વાસુ.
ઘીના જો ઓલા પીલા છે.
હા.
બદુડાય ગમે છે, બદુડાય ગમે છે.
પર છે કામધેનુ ગાય.
કામધેનુ ગાય.
હો ગાયું છે હો.
જો આમ છે ક્યાં ને ક્યાં ગાય.
મમ્મી, આ કામધેનુ ગાય છે.
અરે હા,
હા.
હા.
આ ઉપર હાલ ફોટો પડે તો.
કામધેનુ ગાય એટલે?
હા, મારે છે ને ગાય.
ના ના, મારતી નહીં એમ તો.
નથી મારતી હોય, નો મારતી હોય.
જો બનતા હોય એવું કંઈક છે. એનો કાંઈક ઇતિહાસ છે આમ
હા
હા.
ખુલાસો બરોબર ખ્યાલ નથી.
હા, એવું છે. અગ્નિ મારેલી છે.
પેલા અગ્નિમાં ગાય આલી, પછી ઓલા બાપુ આયલા.
હાસી ગાય.
હા હા હા.
બાપુ આયલા હતા હો. 18 ફૂટ
હાસી ગાય, હાસી ગાય.
તમારું કયું ગામ?
અગ્નિમાં એને હાલ્યા કેટલો ઓલો.
કયું ગામ છે આપણે?
આયા ઢસા.
ઢસા.
આ જગ્યા છે એમાં મમ્મીના કાકા થાય, આલા સીતારામ બાપુ છે ને.
બરાબર. અમે હું પેલા ઢસા રહેતો હતો, લગભગ 20 વર્ષ.
આ અહીંના બાપુ છે અને મારા મમ્મીના કાકા પણ થાય છે.
તે કે બાપુ બેઠા જાવ કે દર્શન કરવા.
આ આગળ આ મહેમાન આવ્યા હતા બેઠા.
હા.
હમ.
કાતર ને મોટું
અમે બધા સતાધાર ગયા હતા.
સાળવાનું.
જોઈજો ને, હારો હોય તો.
પાણી કરવું જોઈએ ને.
તો ગાય, સત્તાધારથી તો અમે ક્યારના આવી ગયા અને અત્યારે વાગ્યા છે રાતના 10 અને અમારી સામે જે મંદિર છે કાનદાસ બાપુનું, તો બાપુએ કોલ કર્યો હતો કે કૃષ્ણ જન્માષ્ટમી છે તો તમારે પ્રસાદી બનાવવા આવવાનું છે. તો અહીંયા મમ્મી ને કાકીને બધા જો પ્રસાદી બનાવે છે.
પંખો બંધ કરજો ઘડીક.
બંધ કરો, પંખો બંધ કરો. દોરી સાઈડ જાય કે મારે જોવું છે બધું. ધીમે ધીમે હો, લાલો પડી જાય.
હળો હળો નાખ દે.